નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર પોલીસ દ્વારા તલવણીના નામચીન ગુનેગારને આઠ જિલ્લા બહાર હદપાર કરાવતા અસામાજિક પ્રવૃત્તિ કરતા આવારા તત્વોમાં ફફડાટની લાગણી ફેલાઈ. ગુજરાત પોલીસ દ્વારા આરોપી વિકી વિરુદ્ધના કેસ ગોતી પુરાવા સાથે હદપારની દરખાસ્ત કરતા પ્રાંત અધિકારી દ્વારા દરખાસ્ત મંજૂર કરવામાં આવી. લખતર તાલુકાના તલવણી ગામનો રહેવાસી વિકી સાગર ચોવસિયા ઉપર ફરિયાદીને ઘરે જઈ માર મારવો, અનેકવાર પ્રોહિબિશન એક્ટ અંતર્ગત લખતર પોલીસ સ્ટેશન સહિત સુરેન્દ્રનગર જિલ્લાના અન્ય તાલુકામાં ફરિયાદ થઈ હતી. અનેક લોકોને તીક્ષ્ણ હથિયારથી ઈજા પહોંચાડવી સહિતના અનેક ગુના નોંધાયેલા હતા અને આરોપી વિકી વધુ સમય સુરેન્દ્રનગર જિલ્લામાં રહે તો લોકો માટે ખતરારૂપ સાબિત થાય તેમ હોય લખતર પોલીસ સ્ટેશન પીઆઈ યોગેશ પટેલ દ્વારા તેની વિરુદ્ધમાં નોંધાયેલ તમામ ગુનાની વિગત એકત્ર કરી સુરેન્દ્રનગર જિલ્લા લખતર વઢવાણ પ્રાંત અને એસડીએમ નિકુંજકુમાર ધુળા પાસે આરોપી વિકીને સુરેન્દ્રનગર જિલ્લા સહિત અન્ય જિલ્લા બોટાદ, રાજકોટ, અમદાવાદ, કચ્છ, મોરબી, પાટણ, મહેસાણા એમ આઠ જિલ્લામાં છ માસ સુધી પ્રવેશબંધી ફરવા દરખાસ્ત કરવામાં આવી હતી. આથી લખતર વઢવાણ પ્રાંત અધિકારી અને એસડીએમ નિકુંજકુમાર ધુળા દ્વારા નામચીન ગુનેગાર વિક્કી સાગર ચોવસિયા જાતે દેવી પૂજકના ગુનાહિત ઇતિહાસને ધ્યાને રાખી દરખાસ્ત મંજૂર કરતા લખતર તાલુકા સહિત સુરેન્દ્રનગર જિલ્લામાં અસામાજિક પ્રવૃત્તિ કરતા અસામાજિક તત્વોમાં ભયની લાગણી ફેલાઈ જવા પામી છે. ત્યારે લખતર પોલીસ દ્વારા આ દરખાસ્ત મંજૂર કરવામાં આવતા વિક્કી સાગર ચોવસિયાને લખતરના લખતર તાલુકા, સુરેન્દ્રનગર જિલ્લા સહિત આઠ જિલ્લાની અંદર પ્રવેશ બંધી ફરવામાં આવી છે. ત્યારે આ અંગે જાણવા મળતી વિગત મુજબ અસામાજિક તત્વોમાં ફફડાટની લાગણી ફેલાઈ જવા પામી છે.